નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ ઇલેક્ટ્રિકલ પરીક્ષાઓને લગતા પ્રશ્નો જોવાના છીએ, જેમ કે UGVCL, PGVCL, DGVCL, MGVCL, GETCO અને વાયરમેનની પરીક્ષામાં પણ આ પ્રશ્નો તમારે ઉપયોગી થવાના છે. તો એક પછી એક છે તે બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આવનારી પરીક્ષામાં તમને આ પ્રશ્નો છે એ ખૂબ જ ઉપયોગી થવાના છે. એટલા માટે ધ્યાનથી આ બધા પ્રશ્નો જોઈ લેજો. અને જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રોએ ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ આવા પ્રશ્નો લાવતા રહીએ છીએ. તો મિત્રો, અહીં આપણા પ્રશ્નો ચાલુ કરીશું, તો એક પછી એક પ્રશ્નો બધા જ ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે કે નીચે દર્શાવેલ ઇન્સ્યુલેટર કયા પ્રકારનું છે? A stay insulator, B pin insulator, C shackle insulator, D એક પણ નહીં. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે એ સ્ટે ઇન્સ્યુલેટર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એગ ઇન્સ્યુલેટરનો ઉપયોગ ક્યાં થાય છે? એ ટ્રાન્સમિશન લાઇનમાં, બી ડિસ્ટ્રીબ્યુશન લાઇનમાં, સી ગાય વાયરમાં, ડી ટ્રાન્સફોર્મરમાં. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે સી ગાય વાયરમાં. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એગ ઇન્સ્યુલેટરને બીજું શું કહેવામાં આવે છે? A stay insulator, B suspension insulator, C pin insulator, D shackle insulator. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે એ સ્ટે ઇન્સ્યુલેટર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એગ ઇન્સ્યુલેટર કયા આકારનો હોય છે? એ સિલિન્ડર, બી અંડાકાર, સી પ્લેટ, ડી ડિસ્ક. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે બી અંડાકાર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એગ ઇન્સ્યુલેટરનું મુખ્ય કાર્ય શું છે? એ વીજ પ્રવાહ વધારવાનું, બી મિકેનિકલ ટેન્શન ઘટાડવું, સી ગાય વાયરને વિદ્યુત પ્રવાહથી અલગ રાખવું, ડી ટ્રાન્સફોર્મર ઠંડો રાખવો. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે સી ગાય વાયરને વિદ્યુત પ્રવાહથી અલગ રાખવું. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એગ ઇન્સ્યુલેટર કયા મટીરિયલથી બને છે? A rubber, B porcelain, C લાકડું, ડી પ્લાસ્ટિક. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે બી પોર્સેલિન.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એગ ઇન્સ્યુલેટર ક્યાં લગાવવામાં આવે છે? એ ઓવરહેડ લાઇનમાં, બી સ્ટ્રે વાયર પર, સી ટ્રાન્સફોર્મર કોરમાં, ડી સર્કિટ બ્રેકરમાં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી સ્ટ્રે વાયર પર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એગ ઇન્સ્યુલેટરનો મુખ્ય ફાયદો શું છે? એ વજન ઓછું છે, બી તૂટે તો પણ વાયર જોડાયેલો રહે છે, સી વધુ કન્ડક્ટિવ છે, ડી ગરમી સહન કરે છે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી તૂટે તો પણ વાયર જોડાયેલો રહે છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એગ ઇન્સ્યુલેટર કયા વોલ્ટેજ સુધી ઉપયોગી છે? એ બસો ત્રીસ વોલ્ટ, બી ચારસો ચાલીસ વોલ્ટ, સી અગિયાર કિલો વોલ્ટ સુધી, ડી છાસઠ કિલો વોલ્ટ સુધી. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી અગિયાર કિલો વોલ્ટ સુધી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એગ ઇન્સ્યુલેટરમાં કેટલા છિદ્રો હોય છે? એ એક, બી બે, સી ત્રણ, ડી ચાર. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી બે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એગ ઇન્સ્યુલેટર કયા પ્રકારના ઇન્સ્યુલેટર તરીકે ઓળખાય છે? A line insulator, B stay insulator, C strain insulator, D B અને સી બંને. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી બી અને સી બંને. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એગ ઇન્સ્યુલેટરનું ડિઝાઇન કેવી રીતે બનાવવામાં આવે છે? એ સીધી કનેક્શન માટે, બી મિકેનિકલ દબાણ સહન કરવા માટે, સી ગરમી ટ્રાન્સફર માટે, ડી વીજ વાહકતા માટે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી મિકેનિકલ દબાણ સહન કરવા માટે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એગ ઇન્સ્યુલેટર ક્યારે જરૂરી બને છે? એ જ્યારે ગાય વાયર લાઈવ ભાગની નજીક હોય, બી ગ્રાઉન્ડ વાયર માટે, સી લાઇટિંગ સર્કિટમાં, ડી ફ્યુઝ સર્કિટમાં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ જ્યારે ગાય વાયર લાઈવ ભાગની નજીક હોય. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એગ ઇન્સ્યુલેટરનો આકાર અંડાકાર કેમ રાખવામાં આવે છે? એ દેખાવ માટે, બી દબાણ સમાન રીતે વહેંચાય તે માટે, સી વીજ પ્રવાહ માટે, ડી વજન ઘટાડવા માટે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી દબાણ સમાન રીતે વહેંચાય તે માટે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એગ ઇન્સ્યુલેટરમાં વીજ લીકેજ કેવી રીતે અટકાવવામાં આવે છે? એ પોર્સેલિન ઇન્સ્યુલેશનથી, બી કોપર કોટિંગથી, સી એલ્યુમિનિયમ કવરથી, ડી રબર ગાસ્કેટથી. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ પોર્સેલિન ઇન્સ્યુલેશનથી.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એગ ઇન્સ્યુલેટર કઈ લાઇનમાં વધુ ઉપયોગી છે? A high voltage line, B low voltage line, C અંદર ધરતી કેબલ, ડી સબસ્ટેશનમાં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી લો વોલ્ટેજ લાઇન. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એગ ઇન્સ્યુલેટરની તપાસ કેવી રીતે કરવામાં આવે છે? A spark test, B flash over test, C visual inspection, D B અને સી બંને. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી બી અને સી બંને. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એગ ઇન્સ્યુલેટરનો ઉપયોગ ક્યારે ન કરવો જોઈએ? એ જ્યારે ગાય વાયર લાઈવ ભાગથી દૂર હોય, બી હાઈ વોલ્ટેજ સર્કિટમાં, સી લાકડાના પોલ પર, ડી સ્ટીલ પોલ પર. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ જ્યારે ગાય વાયર લાઈવ ભાગથી દૂર હોય. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એગ ઇન્સ્યુલેટરમાંથી વાયર કેવી રીતે પસાર થાય છે? એ સાઈડથી, બી મધ્યના છિદ્રમાંથી, સી ઉપરથી, ડી ક્લેમ્પ દ્વારા. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી મધ્યના છિદ્રમાંથી. મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એગ ઇન્સ્યુલેટરનું ડિઝાઇન શું સુનિશ્ચિત કરે છે? એ તૂટ્યા પછી પણ વાયર જોડાયેલો રહે, બી વોલ્ટેજ વધે, સી રેઝિસ્ટન્સ ઘટે, ડી પાવર ફેક્ટર સુધરે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ તૂટ્યા પછી પણ વાયર જોડાયેલો રહે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એગ ઇન્સ્યુલેટર કયા પ્રકારના સ્ટે વાયરમાં વપરાય છે? A overhead line stay wire, B anchor stay wire, C intermediate stay wire, D બધામાં. તો જે મિત્રોએ આ પ્રશ્નનો જવાબ આવડતો હોય તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરી દેજો અને જે મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રોએ પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અમે તમારા માટે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.